ઉનાની અંદર થોડા દિવસ પહેલા એક તેલકાંડ સામે આવ્યો હતો, પરંતુ એ તેલકાંડની અંદર ક્યાંય એવું સાબિત નહોતું થયું કે આમાં વાંક કોનો છે, કોની સામે કાર્યવાહી થવાની છે. કારણ કે આખી જ્યારે ઘટના બની ત્યારે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ મેદાનમાં આવ્યા હતા. તેમને ક્યાંક એવું લાગતું હતું કે આખી ઘટનામાં ક્યાંક અજુગતું થઈ રહ્યું છે, આમાં ક્યાંક પોલીસ હપ્તાખોરી લે છે, ક્યાંક કલેક્ટરનો પણ વાંક છે, પોલીસ અને કલેક્ટર આ બંનેમાં સંડોવાયેલા છે. પરંતુ જેમ જેમ સમય ગયો એમ આજે આખો કાંડ છે એ ધીમો પડવા લાગ્યો, પરંતુ ફરી એક વખત આ કાંડ સામે આવ્યો છે અને એમાં પોલીસ અને કલેક્ટર છે તે હપ્તાખોરી લે છે તેવા પણ આરોપ લાગ્યા છે. કારણ કે એક ઓડિયો વાયરલ થયો છે અને આ જે ઓડિયો વાયરલ થયો છે તેમની અંદર ક્યાંક પુંજા વંશે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. એટલે આખો મામલો શું છે તે પહેલા સમજી લઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. ઉનાની અંદર થોડા દિવસ પહેલા તેલકાંડ સામે આવ્યો હતો, એમાં પુંજા વંશે પત્રકાર પરિષદ યોજી અને તેમણે સવાલ ઉઠાવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક આમાં પોલીસ અને જવાબદાર તંત્રની મિલીભગત છે. તેમણે એવા આક્ષેપો પણ કર્યા હતા. 15 લાખની માંગ બાદ આખે આખું જે આ તેલકાંડ છે તે 4 લાખમાં સમાધાન કરવામાં આવ્યું હતું તે પણ સામે આવ્યું હતું. પરંતુ આખી ઘટના બની ત્યારે ક્યાંક પુંજા વંશને એવું લાગતું હતું કે આમાં હજુ પણ જેવી જોઈએ એવી કાર્યવાહી નથી થતી. એટલે તેમણે પછી એક ક્યાંક એવું સાંભળ્યું કે આમાં ક્યાંક પોલીસ અને કલેક્ટર છે તે હપ્તા લે છે. એટલે આખી જ્યારે ઘટના બની ત્યારે પુંજા વંશને જે આ સવાલ ઉઠાવ્યા હતા એટલે પુંજા વંશને પોલીસે બોલાવ્યા અને તેમના નિવેદન લેવામાં આવ્યા. પરંતુ પુંજા વંશ એવું કહી રહ્યા છે કે નિવેદન તો લેવામાં આવ્યા, પરંતુ ત્યાર પછી ફરીવાર કોઈ કાર્યવાહી નથી થઈ, કોઈ જવાબ નથી આપવામાં આવ્યો. એટલે જે આખો કાંડ છે તેમણે કોની ઉપર કેવા આક્ષેપ કર્યા છે અને તેઓ કહી રહ્યા છે કે મને નિવેદન લેવામાં આવ્યો તે પછી કોઈ જ તપાસ આગળ નથી વધી. એટલે આખા કાંડને લઈને પુંજા વંશ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઉનામાં જે તેલકાંડ બન્યો છે એ Gir Somnath જિલ્લાનું મોટામાં મોટું તેલ કૌભાંડ છે. આ કૌભાંડ ને બહાર આવ્યા પછી એમાં જે અસરકારક રીતે જે પગલાઓ લેવા જોઈએ એ વહીવટી તંત્ર તરફથી લેવાના નથી. આ બાબત જ્યારે મારા ધ્યાન ઉપર આવી ત્યારે ગંભીરતાપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં 18/10 કાગળ લખેલો. એ કાગળમાં મેં વિગતવાર જે કાંઈ હકીકતો હતી, જે કાંઈ તોડ કરવામાં આવેલો, ઓઇલ મિલ પાસેથી જે લોકોએ પૈસા ઉઘરાવ્યા છે, પોલીસને હારે રાખીને જે હપ્તાની ઉઘરાણી કરી છે અને ત્યાર પછી પૈસા મળી ગયા પછી પાછી રેડ પાડવામાં આવી, જથ્થો સીઝ કરવામાં આવ્યો, જથ્થો સીઝ કરવામાં આવ્યો એની સાથોસાથ એના સેમ્પલ લેવામાં નહોતા આવ્યા. એ ગંભીરમાં ગંભીર બાબત જે છે અને સેમ્પલ લેવાની કલેક્ટરશ્રીએ ના પણ પાડી. આ રજૂઆત મેં કલેક્ટરશ્રીને પણ મોકલી આપેલી અને આઈજી અને એસપીને પણ મોકલી આપી. એસપીને મોકલ્યા પછી એસપીએ ડીવાયએસપી ઉનાને તપાસ સોંપવામાં આવી. ડીવાયએસપી ઉનાને તપાસ સોંપ્યા પછી આજની તારીખે તપાસમાં કાંઈ તપાસ કરીને કાંઈ એમાંથી બહાર લઈ આવ્યા હોય એવી હકીકતો મારા ધ્યાનમાં આવી નથી. પોલીસ આમાં તટસ્થ તપાસ કરતી હોય એવું જણાતું નથી. પોલીસ આવા અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો હોય અથવા જીવન, લોકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના છેડા કરનારા લોકોને બચાવવા માટે પોલીસ કામગીરી કરી રહી છે? આવા સવાલો ઊભા થાય છે. શા માટે પોલીસ તપાસ નથી કરતી? આટલા દિવસો શા માટે તપાસમાં આટલા દિવસો થયા છે? ત્યાર પછી તપાસ સોંપ્યા પછી ડીવાયએસપીએ મને સમન્સ મોકલ્યું 25 તારીખે. મેં 26 તારીખે જઈ ડીવાયએસપી કચેરીને નિવેદન આપ્યા. મારા નિવેદનમાં મારી પાસે જે હકીકત આવી હતી, મારી પાસે જે માહિતી આવી હતી, એ માહિતીની મેં નામ આપ્યા છે બે જણના, એમાં નામ આપ્યા છે. એ નામ મેં કીધું તમે આ લોકોને બોલાવરાવો, બોલાવીને એની પાસેથી જે તોડકાંડ થયો છે એની હકીકત પોલીસ મેળવે અને એમાંથી જે કાંઈ સત્ય હોય તો આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી પોલીસે જે કરવું જોઈએ એવી કોઈ પણ પ્રકારની તપાસ કરી નહીં અથવા કરતી નથી, આવું મને બહુ સ્પષ્ટપણે લાગે છે. એટલે પોલીસ પણ આવી પ્રવૃત્તિ કરનારા લોકોને મદદરૂપ થવા માટે પોલીસ કામગીરી કરતી હોય એવું સ્પષ્ટપણે મને લાગે છે. અને એમાં મિલીભગતથી થાય અને હપ્તા મળતા હોય ત્યારે સ્વાભાવિક રીતે આ જ પ્રકારની તપાસો થતી હોય અને જો કડક હાથે કામ લે તો હપ્તા બંધ થઈ જાય, એટલે હપ્તા ચાલુ રહે. એટલે એટલા માટે આવા લોકોને બચાવવા માટે પોલીસ તટસ્થ તપાસ કરતી નથી. મીનવાઇલ ગઈકાલે એક ઓડિયો ક્લિપો વાયરલ થઈ અને એ ઓડિયો ક્લિપની અંદર જે હકીકત બહાર આવી છે એ જોતા મેં જે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં જે હકીકત લખી છે એ જ હકીકતોને સમર્થન આપતી ઓડિયો ક્લિપની અંદર સામ સામે જે રીતે વાત થાય છે એમાં ઓઇલ મિલના માલિક જે છે એ સંપૂર્ણ હકીકત જે છે કે 1 લાખ રૂપિયા રોકડા આ રેડ પડી અને આગલા દિવસે આપ્યા, બીજા 3 લાખ રૂપિયા સમીર ગેસ એજન્સીની જે ઓફિસ, એની ઓફિસ છે, દુકાન છે, એની ત્યાં રૂબરૂ જઈ અને 3 લાખ રૂપિયા આપીને ચેક પરત લીધો એવો ઓઇલ માલિકના માલિક જે છે એ ઓડિયો ક્લિપની અંદર સ્પષ્ટપણે બીજા સામે જે વાત કરે છે એને જણાવે છે. અને પોલીસ વાળાનું પણ આમાં જે હપ્તો લીધો છે એમાં પોલીસ વાળા પણ આવી જાય છે, એમનો પણ હપ્તો આમાં આવી જાય છે. આવી વાત સ્પષ્ટપણે ઓડિયો ક્લિપની અંદર બહાર આવી છે. અને એ ઓડિયો ક્લિપો ગઈકાલે ઈમેલ અને કાગળ સાથે મેં એસપીને, આઈજીને અને ડીવાયએસપી કચેરી ઉનાને મેં મોકલી આપ્યું છે. આ સવાલ એ છે કે લોકોના આરોગ્ય સાથે છેડા કરનારા લોકોને પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર શા માટે સાવરે છે? શા માટે એની સામે કડક હાથે કામ નથી લેવાતું? આનો અર્થ એ થાય કે મેં જે આક્ષેપો અગાઉ કર્યા છે એ આક્ષેપોમાં મારી સામે મારી પાસે કલેક્ટર પુરાવા માંગે છે, તો આનાથી વિશેષ બીજા પુરાવા ક્યાં જોઈએ છીએ? કલેક્ટર મારી પાસે પુરાવા માંગે છે તો કલેક્ટરે સેમ્પલ શા માટે ન લીધા? સેમ્પલ લેવાની એની પ્રાથમિક જવાબદારી હતી. સેમ્પલ ન લેવા માટેની સૂચના શા માટે ફૂડ ઇન્સ્પેક્ટરને આપવામાં આવી? આના ઉપરથી સવાલો તો ઉભા થાય જ, અને એ સવાલો વ્યાજબી પણ છે. તો કલેક્ટરે એની સ્પષ્ટતા કરવી જોઈએ. મેં દિગ્વિજયસિંહ કલેક્ટરને પણ મેં કાગળ લખ્યો છે. એ કાગળનો આજની તારીખે મને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી.
અને પાછું કે આવા લોકોની વકીલાત ન કરવી જોઈએ, તો આવા લોકોની વકીલાત હું ન કરું તો વકીલાત કોણ કરે? મારી નૈતિક જવાબદારી છે, એ જવાબદારીના ભાગ તરીકે હું આ કરું છું. ત્યારે Una શહેર, Una તાલુકામાં અને ગીર ગઢડા વિસ્તારમાં આજે બેફામપણે ભેળસેળ વાળું જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓની અંદર ભેળસેળ વાળું છે એ પધરાવવામાં આવે છે અને વહીવટી તંત્ર દ્વારા જે અસરકારક પગલાઓ લેવા જોઈએ એ લેવાતા નથી અને એ લેવાના કારણોમાં, ન લેવાના કારણોમાં હપ્તા પદ્ધતિ અને પૈસા મળે છે એટલે જિલ્લા વહીવટી તંત્ર અસરકારક કામગીરી કરતું નથી. આવું હું બહુ સ્પષ્ટપણે આજે હકીકતની તપાસતા આટલો સમય થવા છતાં હજી પોલીસ છે એ મૂળ લોકો સુધી પહોંચી નથી. તો પોલીસ શું કરે છે? સામાન્ય કોઈ બાબત હોય તો પોલીસ તાત્કાલિક બધું ગોતી શકે છે, શોધી કાઢે છે. અને આમાં પોલીસને માની લો કે મુખ્ય લોકો મળતા નથી, આવો કાંડ મોટો કરનારા લોકો જે છે, એટલે પોલીસની ભૂમિકા અને એની તપાસની જે ભૂમિકા છે એ પણ શંકાસ્પદ છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ પણ શંકાસ્પદ છે અને શંકાસ્પદ લાગે એવી કામગીરી વહીવટી તંત્ર કરે છે એટલે સ્વાભાવિક રીતે સવાલો થાય છે અને આ સવાલો મેં કર્યા છે અને ગઈકાલે મેં રજૂઆત કરી છે. એની પણ તાત્કાલિક જે ઓડિયો ક્લિપો મેં રજૂ કરી છે એને પુરાવા તરીકે ગણી અને તાત્કાલિક અસરથી તપાસ કરીને જવાબદારો સામે કડક હાથે પગલાં લેવામાં આવે અને એમાં વહીવટી તંત્રમાં જે કોઈ સામેલો હોય એની સામે પણ કડક હાથે કામ લેવામાં આવે.
હવે જ્યારે સૌથી પહેલા પુંજા વંશે પત્રકાર પરિષદ કરી હતી એટલે આખા જે જિલ્લા છે તેમાં હડકંપ મચી ગયો હતો અને એ પછી એમનું નિવેદન લેવામાં આવ્યું, પરંતુ તપાસ કોઈ હજુ પણ નક્કર નહોતી કરવામાં આવી. એટલે પુંજા વંશે એવું કહ્યું છે કે જો હું સાચું કહું છું કે અહીંયા કલેક્ટર અને પોલીસ છે તે હપ્તા લે છે, એટલે જો હું ખોટું બોલતો હોય તો મારી પાસે આ પુરાવા પણ છે, હું તમને ઓડિયો પણ આપું છું જેમના થકી તમને એવું લાગશે કે ના, પોલીસ અને જે કલેક્ટર છે તે હપ્તા લે છે. એટલે સૌથી પહેલા તો પુંજા વંશ દ્વારા જે ઓડિયો આપવામાં આવ્યા છે તે સાંભળી લઈએ.
હલો,
હા ભાઈ.
બોલો ને અમરીશભાઈ.
હલો, આવો ને ઝડપથી.
હા ભાઈ, એ અમરીશભાઈ, મારે મારા સાસુના ઘરે તબિયત ખરાબ છે એટલે હું અહીંયા જાઉં છું. અહીંયા બોલાવે તમે.
એક મિનિટ આવી જાય ને મારા ભાઈ, એક મિનિટ યાર.
અરે પણ તમે આ લોકોને તો બોલાવો મારા ભાઈ.
એને ફોન કર્યો, ઉપાડ્યો નહીં.
હા, અરે એની જવાબદારીમાં આવે ને મારા ભાઈ.
હા હાલો, હાલો.
એને કયો કયો કમલેશને કયો, રવિને કયો, ઓલા બીજા બધાને કયો તમે.
હા હા હાલો.
હા ભલે.
હા ભાઈ,
ભાઈ ઓલું હું થયું?
તમને રિંગ કરી 4-5 બપોરે, મોબાઈલ સ્વિચ ઓફ હતો.
હા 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 હા, સ્વિચ ઓફ હતો પણ હું થયું?
3 વાગે કરી, 3:30 કરી, 4 વાગે કરી. હા, હવે જો એમાં શું થયું કે ત્યાં પછી ઉતાવળ કરતા હતા એટલે સમીરભાઈની ઓફિસે કમલાગઢ આવ્યા એ ત્યાં ને અહીંયા ચેક આપી દીધો ને પછી પૈસા આપી દીધા.
હા હા, પતી ગયું ને?
હા, ચેક આપી દીધો આપણને ને પૈસા આપી દીધા આપણે હવે.
હા હા, કાંઈ વાંધો નહીં. ઓકે, કઈ રીતના શું થયું?
હા, એટલે ત્રણ કીધું ને, એક તો આપ્યા હતા રાતે, ત્રણનો ચેક આપ્યો, ત્રણનો ચેક આપી દીધો આપણે.
હા, વાંધો નહીં. કોણ કોણ હતું?
એવા ત્રણે જ હતા, એ જ બધા રાતે.
પતી ગયો ને?
હા હા ભાઈ, હવે શું કરવાનું આમાં?
ઓકે ઓકે. એ ઓલા પોલીસ વાળો હું છે એ બધું પતી ગયું, ચોખવટ થઈ ગઈ? પોલીસ વાળો વહીવટ પતી ગયું ને?
હા, એ કંઈ બધું આવી ગયું, હા એ બધું આવી ગયું. મેં તમારે કાંઈ ઉપાધિ નહીં. હા, એણે બધું કીધું, બધાનું આવી ગયું. અમે તો બીજું કાંઈ તો કે નહીં, બધું આમાં આવી ગયું, બધું કાંઈ કાંઈ તમારે કાંઈ નહીં, કાંઈ કામકાજ હોય તો અડધી રાતે રિંગ કરજો એ કે તમ તારે ઉપાધિ ન કરતા, એવું કીધું એણે.
ઓકે ઓકે, ભલે હાલો. એ હા, Okay okay, ready ready, okay ભાઈ.
ને બીજું હું તમને કહું ભાઈ,
હા ભાઈ,
આમાં રાતે થોડુંક વધારે બીવરાઈ ન દીધા આપણને.
તો હવે તમારે નો બી જવાય ને તમારા ભાઈ, તો પછી
હમ
બી નો જવાય ને તો.
એમ નહીં, હું એમાં શું થયું ભાઈ કે હા મને હજી બાર મોબાઈલ ઘા કરી દીધો, ખેંચી લીધો, ધક્કા માર્યા, આમ માર્યા, ઝટાઝટી કરી, આમ છે આમ ઘડી એવું કર્યું એ લોકોએ.
હા હા હા, પેલા પેલા કર્યું હશે.
હા હા, એટલે આપણને તો જો આપણે જે માલ હતો એનું બિલ હતું કે નહીં ભાઈ?
બસ. હા, હમ હમ હમ
માલ તો ભરેલો નહોતો એ કોઈમાં, બરોબર? ડબ્બા તો ખાલી જ હતા,
બરાબર બરાબર બરાબર.
બરોબર. જે માલ આવ્યો તો એ બિલ પાકું બિલ જ આવે, એમાં કંઈ એમનો બે નંબરનો માલ આવે. ટેક્સ આપણે ટાંકા બનાવ્યા એના જીએસટી નંબર છે.
હમ હમ
જીએસટી શું કહે, જીએસટી ભરીને ટાંકા મંગાવ્યા, પૂરેપૂરું જીએસટી ભર્યું.
હમ હમ બરાબર
જેટલા મશીનરી લીધા છે બધાના જીએસટી ભરીને લીધા છે, એક પણ એમનો મેં અનલીગલી માલ નથી લીધો.
બરાબર. હા હા
કારણ કે જે આપણે જે જીએસટી લાગતું હોય ને આપણે જીએસટી બાદ મળવાનું જ છે. અમુક અત્યારે સિસ્ટમ બધાય કરી નાખી છે કે ભાઈ તમે બિલ ન લેવું હોય ને તો 9% તમને તોય ભરવાના જ, બરોબર?
હા હા.
તો 9%માં બાદ લેવું કરતાં 18% પૂરેપૂરું લેવું તો 18-18% પાછા મળે કે ન મળે આપણને?
હમ હમ બરાબર
એટલે બધા હું બિલ છે ને પાકા બિલમાં જ માલ લઉં.
બરાબર.
જે મશીનરી લીધી બધી પાકા બિલમાં લીધા, ટાંકા લીધા એ છપરા બધી પાકા બિલમાં લીધેલો માલ છે આપણે, બરોબર?
હમ અચ્છા,
જે માલ હતો એનું જ બિલ હતું આમાં.
સારું, વાંધો નહીં. ભલે હાલો, તો પછી રૂબરૂમાં મળીએ ભાઈ.
હા હા, રૂબરૂ કાલે ક્યાં છો તમે કાલે?
અહીંયા જ છે, અહીંયા જ છે.
હા તો રિંગ કરો હાલ.
એ હા ભાઈ. હલો.
હા ભાઈ.
હા ભાઈ, અહીંયા 7 લાખ રૂપિયા તો બોલી ગયા હતા અમરીશભાઈ, તો 5 થી 10 ની વચ્ચે 7 લાખ રૂપિયા.
એ કે 4 લાખ રૂપિયા કીધા અને
પોલીસના લાખ રૂપિયા એમ. મેં પોલીસને વળાવી ને એટલે તો કોણે બોલાવી હતી?
એણે બોલાવી હતી પોલીસને?
આપણે થોડી બોલાવીએ? હા, તો કોણ હતું એ થોડી ખબર છે અમને.
નહીં, પોલીસને કોઈ એણે બોલાવી જ રાખી હતી એમ.
ત્યાં બહાર રાખી હતી, અહીંયા પહોંચી ગઈ પોલીસ. એ વયા ગયા ધમભાઈ, પછી પાછો પોલીસને મોકલી હતી. સોલંકી સાહેબ આવ્યા હતા, એ આટો મારીને વયા ગયા.
દીપલો હતો ને બહાર.
દીપલો અહીંયા બહાર રાખ્યો હતો ઊભો. હા, દીપલો બહાર રોડ ઉપર ઊભો હતો, કીધું ને મને.
હમ હમ હમ.
હા ભાઈ, હાલે એમ છે તમે આ જ્યાં બેહીને ધંધા કરો, તમે આ ધંધા યાર યાર સમીરભાઈ
નો હાલે એ તો સમજાઈ ગયું એને.
હા ને યાર, હા હા, આબરૂ ઇજ્જતની નામ ખોલવા માટે ને ઓલા માટે તો બધી હાલતી હતી આ.
હમ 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 હમ. કાંઈ વાંધો નહીં, આપણે બંધ કરી દઈએ, બીજું શું છે.
નો જ કરાય યાર, આ વસ્તુ કોઈ દી ન કરાય સમીરભાઈ. આ તમે નીકળી જાઓ, એને કરવું હોય તો ભલે કરે ભાઈ, આપણે તમને એ કહે તમે બધી જવા દો, એને જે કરવું એ કરે, તમે નહીં રહેતા નહીં, મહેરબાની કરીને. એને કરવું હોય તો એ નથી લાવી શકે એમ, એ તમને કહી દો.
નહીં નહીં, આપણે
25-50 લાખ રૂપિયાની અત્યારે પથારી કંડાઈ જાય, ગાડી, માલ ને તમારું ગોડાઉન ને બધું થાત, એક હારે બે વસ્તુ જાત. મેં એ તો બધી તૈયારીમાં જ હતા. મેં પોલીસને જાણ કરી હતી, ડેપ્યુટી કલેક્ટરને કલેક્ટરને જાણ બોલાવી લઈએ કે અમે. મેં કીધું ભાઈ તમને કરાવી દો, વાત તો કરો કાંઈક. તો કે 20 લાખ રૂપિયાનો મુદ્દા માલ થાય, 12 લાખનો માલ ને આટલો કમિશન ને ઓલું કરો તો 15 લાખ રૂપિયા અમને આપો કે.
100 રૂપિયા લીટર ગણો.
એ 100 રૂપિયા લીટરે ગણો તોય 12 લાખ થાય કે 12,000 લીટર છે. આવો હિસાબ સમજાવતા હતા અમને.
લીટર 100 રૂપિયા, 100 રૂપિયા લીટરનો ભાવ છે એમાં, એ ભાવે ખબર છે એને.
બધું બધું તમે છો તો કે મને સમીરભાઈ વાત કરાવી દો કે એવું કેતો તો ઈ.
કોણ, રવિ?
હા, ને ઓલો સાગર ગોદો કે અત્યારે અત્યારે પૈસા આપો, બાકી હું સવારે ઓલું નહીં. તમે મારે કેવું પડ્યું મને તો કે તમને સમીરભાઈ વાત કરાવી દો, તમારું નામ લો તો બધી વસ્તુ કન્ફર્મ થઈ જાય. તમે અત્યારે કહી શકો કે મારો સંબંધી છે.
હા, એ તો એમ જ કહેવાનું હોય ને અત્યારે.
મેં કીધું અમારા સમાજના રહે, તમે કે હું અમારા વચ્ચે આવો કે યાર આ વસ્તુ વ્યાજબી છે તો અમે કાયદેસર કરીએ.
બરાબર.
મેં કીધું ભાઈ પૂરું કરાવ નહીં યાર, હવે બધા અલગ અલગ ખોદે. 20-25 ફોન આવ્યા હે દીપલાના, બાર ઉભો તો.
સારું, હેપી બર્થડે પતી ગયું ને અત્યારે.
હા હા હા, અત્યારે એ શરૂઆત કરી તમે બર્થડે માં મારી.
<laughs>
ભાઈ આમાં તમે રહેવા દો, આપણી તમે મોટા ભાઈ તરીકે રિક્વેસ્ટ છે, આ પૂરું કરો. આપણું તો તમને આ જે છે એ પૂરું કરીને પૂરું કરો, આમાં તમે રહેવા દો અને છાના મને અહીંયા રહ્યો, અહીંયા આવીને આટો મારીને વયા જજો, બાકી તમે રહેવા દો ભાઈ, આપણી તો તમને ભાઈ તરીકે સલાહ.
ના ના, પૂરું. ના ના, પૂરું જ થાય ને, આ થોડુંક કરાય. રાતે એક તો અહીંયા અમદાવાદ શાંતિથી હું તો ત્યાં હોવા નથી દેતા.
ભલે ભલે ભલે, હાલો ઓકે ભાઈ.
હા.
જ્યારે આખો કાંડ બન્યો હતો ત્યારે પણ પુંજા વંશે કલેક્ટર અને પોલીસની મિલીભગત ઉપર સવાલો ઊભા કર્યા હતા. જ્યારે આ ઓડિયો સાંભળ્યો અને એમની પહેલા જ્યારે પુંજા વંશનો વિડીયો પણ સાંભળ્યો ત્યારે ક્યાંક એવું લાગે છે કે જો આ મિલીભગત હોય તો આખરે આ કાર્યવાહી કેમ અત્યારે હજુ સુધી કોઈ નક્કર પુરાવા ઉપર નહોતી પહોંચી અને પુંજા વંશ હવે શું કરવાના મૂડમાં છે? અમે જે રીતે અહેવાલ આપ્યો તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.